છેલ્લા કેટલાય સમયથી ખેડૂત ભાઈઓ કહેતા હતા કે ન્યૂ હોલેન્ડમાં નાના હોર્સ પાવરમાં લાવો પાવર સ્ટીરિંગમાં, તો આપણે પાવર સ્ટીરિંગમાં ત્રીસ સાડત્રીસ લાવ્યા. આ તો મારું નવું હે, આ નથી ભાઈ, આ રહ્યું આપણું ટ્રેક્ટર.
बड़ा हरामी हो।
આપણે ઓગણચાલીસ હોર્સ પાવર ન્યૂ હોલેન્ડમાં ત્રીસ સાડત્રીસ ટીએક્સ આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ છે, ક્યાંય પણ ટ્રેક્ટરમાં પાનું નથી લાગ્યું. એવું નથી કે આપણે ખાલી કહીએ, ગમે એને બતાડી લેવાનું સૂટ, ક્યાંય ટ્રેક્ટરમાં પાનું લાગેલું નથી. કંપનીને ટાયર રહેવાના છે ટ્રેક્ટરમાં. મોડલ છે બે હજાર ઓગણીસનું, આપણે વન ઓનરમાં છે ટ્રેક્ટર. જીજે પચીસનું પાર્સિંગ છે પોરબંદરનું. એ તો મારું છે, આ નથી આપવાનું, નવું જ લીધેલ છે હમણાં થોડાક ટાઈમ પહેલાં જ. ઓગણચાલીસ હોર્સ પાવરનું એન્જિન આવે, પણ બેતાલીસના હારે કામ આપે એવું છે. એસ ત્રણ પછી એન્જિન રહેશે સિન્સનનું. નાના ખેડૂત ભાઈઓ હોય કોઈ જેને રોટાવેટર પણ નાના હોર્સ પાવરમાં જ હાંકવું હોય તો તમે આમ હાંકી શકો. સો ફૂટનું કાયદેસર હાલે. હું એક જ મિનિટ તમને બતાડી દઉં. આ આપણું ટ્રેક્ટર છે નવું ને આ સો ફૂટનું રોટાવેટર રહ્યું. આપણે ભાડે પણ હાંકવા જઈએ કોઈ પ્રોબ્લેમ નથી આવતી, નથી ટ્રેક્ટર બહુ લોડમાં અતિશય હાલતું અને નથી ટ્રેક્ટરમાં ખોટી રીતની એવરેજ તૂટતી અથવા અન્ય વોરંટી આવતી. કારણ કે નાના હોર્સ પાવર ભલે હોય પણ પીટીઓનો એસપી વધુ હોય. કાયદેસર રીતના આપણે જોઈએ તો પીટીઓની એસપી હોય એ જ ટ્રેક્ટરના એસપી ગણાતા હોય, જેથી આ ટ્રેક્ટરમાં પીટીઓની એસપી તમને વધારે જોવા મળે. જેથી પીટીઓને તમારે કોઈ પણ કામ લેવું હોય તો તમે લઈ શકો. પીટીઓમાં આપણે થ્રેસર છે, નાનું થ્રેસર આવે એ, પછી રોટાવેટર છે, એ હોય ને તમારે થોડું ઘણું હાંકવાનું હોય તો હાંકી શકો. વધુ હાંકો તો કોઈ પ્રોબ્લેમ ના આવે, પણ એન્જિનની લાઈફ ઓછી થઈ જાય, એટલે ટૂંકમાં એન્જિન વહેલું બગડી જાય. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની કલરમાં રહેવાનું હોય, ક્યાંય કલરની પીસી લાગેલી નથી આખા ટ્રેક્ટરમાં. અત્યારે આમ થોડી થોડી ધૂળ છૂટી ગઈને આખું નવા ઓલી કન્ડિશનમાં જે ટ્રેક્ટર છે આપણે નવું એવી જ કન્ડિશનમાં આ પણ છે. અને આ ટાઈમમાં થોડોક ટાઈમ ગોળ લાઇટ આવી હતી બે હજાર ઓગણીસમાં, ત્યારનું આ ટ્રેક્ટર છે, ગોળ લાઇટમાં હતું એ. પંખા રહેવાના છે કટ, આ આપણે કટ એક્સેલ નથી, ટીએક્સમાં છે, એનએક્સમાં નથી, ત્રીસ સાડત્રીસમાં આવે એ. ટ્રેક્ટર લો સ્પીડનું આવે એ રહેવાનું છે. આમાં પણ એક હાઈ સ્પીડનું હતું પહેલાં, એમાં પંખા તે સમયે આખા આવતા, આમાં અડધા આવે. ટ્રેક્ટર વજનિયા પણ રહેવાના છે ચાલીસ કિલોના. ટ્રેક્ટરમાં પાવર સ્ટીરિંગ, ઓઇલ બ્રેક ને સાઈડ ગિયર રહેવાના છે અને મલ્ટી પીટીઓ. આપણે પીટીઓનો પ્રકાર તમે જોઈ લો, હું દેખાડું પીટીઓ. ગિયર વાઇઝ પણ પીટીઓ આવવાનો હોય, જેથી રિવેસ કોઈ પણ તમારા કામમાં રિવેસ પીટીઓનો ઉપયોગ કરવો હોય તો કરી શકો. કંપનીને ચાલીસ ટકા આજુબાજુ ટાયર પણ રહેવાના છે. રિમોટ નથી થયેલા, કંપનીના જ છે. કંપનીના લોગા પણ તમને જોવા મળી જશે ક્યારની બનાવશે એના. ટ્રેક્ટર અતિશય પીટીઓ પણ નથી હાકેલું, ખાલી કવર નીકળી ગયું ને પણ જરાય હાકલ જ નથી, તમે જોઈ લ્યો. ટૂંકમાં ખેંચાયેલું ટ્રેક્ટર નથી. જે તમને આ નોર્મલ કલર ઉખડેલો કાટ લાગેલો દેખાય એનું કારણ એ છે કે આ આપણે દરિયાકાંઠાનું ટ્રેક્ટર છે. દરિયાકાંઠાનું ટ્રેક્ટર હોય અને થોડુંક કાટનું પ્રમાણ વધુ રહેતું હોય. હાઇડ્રોલિક ફિલ્ટર પણ કંપનીને રહેવાનું હોય, ખુલેલું નથી હજુ. એટલે તમે ટ્રેક્ટર જોઈ લ્યો આખું વિડીયોમાં કેવું હોય, કોઈ છેડખાની કરેલી નથી, કંપનીનું હોય એવું જ છે બધું. અને ટ્રેક્ટરની કલાકની વાત કરીએ તો આપણે ત્રેવીસો હાલેલ છે કંપનીની, મીટર નથી બદલાવેલું.
ત્રેવીસો હાલેલું છે. આગળના ટાયર આપણે પાંત્રીસ ટકા આજુબાજુ રહેવાના છે. ત્રેવીસો કલાક હાલેલું છે ટ્રેક્ટર. હવે વિડીયોમાં તમને આનો અવાજને બધું સંભળાવી દઈએ, ચાલુ કરીને બતાવી દઈએ. ટ્રેક્ટરનો અવાજ થોડોક અલગ જ આવશે, કારણ કે આપણે માઇક લગાડેલું છે, જેથી આપણે ખાલી કહેતા નથી, તમે રૂબરૂ આવીને જોઈ શકો, ક્યાંય પણ ટ્રેક્ટરમાં પાનું લાગેલું નથી. આપણે ખાલી કહેતા નથી કે ટ્રેક્ટર ખુલેલું નથી એમ કંપની ફીટે. તમે રૂબરૂ આવીને પણ જોઈ શકો, ટ્રેક્ટર કંપની ફીટે જ છે આખું. એન્જિન પણ કંપની ફીટે જ છે ટ્રેક્ટરનું આખે આખું. ગેરમાં પણ આપણે કોઈ સ્ટાઇલ નથી, નથી ફસાતો, નથી સટકતો. બને ત્યાં સુધી હોલેન્ડમાં આવું ન થતું હોય, પણ તો પણ અમુક ટ્રેક્ટરમાં તમને જોવા મળી જતું હોય એવું. ટ્રેક્ટરે જો આપણે પોરબંદર મળે, પોરબંદરના એક ગામડે, હું ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દેજો, ત્યાંથી નંબર હટી જશે ડિસ્ક્રિપ્શનમાંથી, તો તમારે સમજી લેવું કે ટ્રેક્ટર વેચાઈ ગયું. હવે ભાવની વાત કરીએ કે કેટલો ભાવ રહેવાનો હોય આ ટ્રેક્ટરનો, તો ત્રણ સાઠ રહેવાના છે આપણે, એમાં લાંબો ફેરફાર નહીં થાય. બાકી આખી વસ્તુ ઓરિજિનલ જ રહેવાની છે, ક્યાંય પીસી નથી લાગેલી કે નથી પાનું લાગેલું, જે છે એ બધું કંપનીનું જ રહેવાનું હોય. આપણે ટોપ લઈને તમને અલગથી હું આપી દે. જો તમારે લેવાની ઈચ્છા હોય તો તમે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો, ફોન કરી શકો અને કયા ગામડે જોવા મળશે એ બધી ડિટેલ ત્યાંથી તમે માહિતી મેળવી શકો. હાલમાં અત્યારે હે નહીં, ઘણા ભાઈઓને ફોન આવતો હોય, એમાં ઘણા ફોન આવે કે ભાઈ ફોર એટ ફાઇવમાં જોઈએ આપણે ટોપ મોડલમાં, પણ હાલમાં અત્યારે સ્ટોકમાં એકય નથી. અત્યારે કામના લીધે આખો સ્ટોક ખાલી છે આપણો. અને આપણી વસ્તુ એવી હોય કે સ્ટોક રહે જ નહીં, કારણ કે ઓરિજિનલ હોય એ જ આપણે લઈએ અને કોઈ પણ જવાબદારી ના આપે, આપણે બધી રીતના જવાબદારી આપીએ. કે આઈસરમાં સ્ટોક ખાલી છે, હોલેન્ડમાં ખાલી આ એક જ છે, બાકી બીજા બધા ટ્રેક્ટરનો સ્ટોક ખાલી છે અત્યારે. એક વસ્તુનું ધ્યાન રાખજો જરાક, જો તમે ફોટા અને વીડિયો ન માગતા, આપણે આમાં હે એ કન્ડિશનમાં જ છે, કારણ કે દીમાં ઘણા બધા ફોન આવતા હોય, આપણે ફોટો અને વીડિયો મોકલીએ, એક એકને બે બે ત્રણ ત્રણ મિનિટ વાર લાગે આપણે ફોટો હે વીડિયો મોકલવામાં, તો ઘણો ટાઈમ આપણે બગડી જતો હોય અને થોડું ઘણું કામ પણ આપણે હોય ખેતરનું બધું, તેથી ફોટા અને વીડિયો ના માગવા, રૂબરૂ જોવું તમારે, જો તમારી ઈચ્છા હોય તો. બાકી વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો.